અમદાવાદ શહેરનું બોડકદેવ પોલીસ સ્ટેશન વિસ્તાર બન્યો બુટલેગરો માટેનું સામ્રાજ્ય. જ્યાં જુઓ ત્યાં દારૂ જ દારૂ, ક્યાંક ઇંગ્લિશ તો ક્યાંક દેશી દારૂ. બોડકદેવ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રીના માનીતા બાહોશ અને એક અલગ મિજાજ ધરાવતા વહીવટદાર વિપુલ આહિર નાઓ તેમજ તેમના માનીતા બીજા બે બે પેટા વહીવટદાર જયપાલસિંહ અને રોહિતસિંહ દ્વારા લાખો રૂપિયાનો વહીવટ કરી ભ્રષ્ટાચાર આચરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. સૂત્ર દ્વારા મળતી માહિતી મુજબ બોડકદેવ વિસ્તારમાં બાહોશ અને એક અલગ મિજાજ ધરાવતા વહીવટદાર વિપુલ આહિર નાઓના રાજમાં ઇંગ્લિશ તેમજ દેશી દારૂનું કટિંગ એક ઇસમ દ્વારા કરવામાં આવી રહ્યું હોય તેવું જાણવામાં મળ્યું છે. બોડકદેવ પોલીસ સ્ટેશનની હદમાં બિલાડીની ટોપની જેમ દેશી તેમજ વિલાયતી દારૂના મસમોટા અડ્ડાઓ ચલાવીને ઘરે ઘરે વિલાયતી દારૂની હોમ ડિલિવરી કરવામાં આવી રહી છે. તેમજ બોડકદેવ પોલીસ સ્ટેશનની હદમાં ઘણા ઈસમો દ્વારા ઇંગ્લિશનું કટિંગ પણ કરવામાં આવેલું છે. બાહોશ અને એક અલગ મિજાજ ધરાવતા વહીવટદાર વિપુલ આહિર નાઓના રાજમાં આવા તો અસંખ્ય દેશી દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે. વધુ વિશેષ અહેવાલ વાંચતા રહો બોડકદેવ વિસ્તારના દારૂના અડ્ડાઓ નામ તેમજ તેના વિડીયો સાથે VOICE OF KARNAVATI ન્યૂઝમાં.